બે વર્ષ પહેલા રાજ્યની વિધાનસભા ચૂંટણી પહેલા તામઝામ સાથે કોંગ્રેસમાં જોડાયેલા અલ્પેશ ઠાકોરનું દિલ બે વર્ષમાં જ કોંગ્રેસથી ધરાઈ ગયું. જનતાની સેવા કરવા માટે કોંગ્રેસનું પ્લેટફોર્મ પસંદ કરનારા ઠાકોર યુવા નેતા અલ્પેશે બે વર્ષ દરમિયાન અનેક વખત કોંગ્રેસનું નાક દબાવવાનો પ્રયાસ કરી જોયો, પરંતુ જ્યારે તેમને લાગ્યું કે અહીંયા મહત્વાકાંક્ષા સંતોષાશે નહીં, તો તેમણે કોંગ્રેસમાં અવગણના અને અપમાનનું બહાનું આગળ ધરી ધારાસભ્ય સિવાયના તમામ પદેથી સોશિયલ મીડિયાના માધ્યમથી રાજીનામું ધરી દીધું.
કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા પછી પહેલા જ દિવસથી અમે અમારા કારણે જાણે કે સરકાર ના બની હોય, અમારા યુવાનોએ જાણે કે કોઈ કામ જ ના કર્યું હોય અને એમનાથી કોઈ ફાયદો જ ના થયો હોય એવા પ્રકારનું એક માહોલ ઊભો કરવામાં આવ્યો. અને આ અત્યારે નથી બનતું. જ્યારે જ્યારે જે પણ કોઈ સરકાર બને તો એ સરકાર અમીરોએ બનાવી, ગરીબોનું આમાં કોઈ યોગદાન જ નથી, આ પ્રકારનો માહોલ બનતો હોય છે. અનેકવાર અમારા પ્રભારી, અનેકવાર અમારા શીર્ષ નેતૃત્વને મેં એક જ લીટીમાં એક જ વાત કરી, અમારે સન્માન જોઈએ છે અને સન્માન સાથેની જગ્યાઓ જોઈએ છે. આ યુવાનોને પરિવાર ભાવના જોઈએ છે. પણ દુઃખ એ વાતનું છે કે અમારા પ્રભારી જે રાજીવ સાતવ છે, એમણે કોઈ જ બાબતમાં, આ બાબતમાં માત્ર ખાલી વાતો કરી અને કોઈ જ સન્માનજનક વાતો અને એના ઉકેલ લાવવામાં ક્યારેય સફળ ના થયા.
તેમના રાજીનામાને પગલે પગલે તેમના બે સાથી બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોરને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી છેડો ફાડી નાખ્યો. એવું અનુમાન છે કે આ ત્રણેય ધારાસભ્યો ગમે ત્યારે ભાજપમાં જોડાઈ શકે છે, ભલે તેમણે કોઈ પક્ષમાં નહીં જોડાવાનું નિવેદન આપ્યું હોય, કેમ કે આ રાજકારણ છે. એક શક્યતા એ પણ છે કે પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી અને ધારાસભ્ય પદે ચાલુ રહી તેઓ કોંગ્રેસ પર દબાણ બનાવી શકે છે અને આ રીતે તેઓ કોંગ્રેસના વર્ચસ્વવાળી સ્થાનિક બોડીઓમાં માલદાર ખાતું માંગી શકે છે અને આ રીતે તેઓ કોંગ્રેસના વર્ચસ્વવાળી સ્થાનિક બોડીઓમાં મલાઈદાર ખાતું માંગી શકે છે. બદલામાં તેઓ કોંગ્રેસને બહારથી સમર્થન પણ કરી શકે છે. પરંતુ જો આવું ન થાય તો તે સ્થિતિમાં શું રાજ્યમાં કોંગ્રેસને કોઈ નુકસાન થઈ શકે છે? સાંભળીએ ઠાકોર સમાજમાંથી આવતા કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન આ બાબતે શું કહે છે.
એક સમાજ માટે કરીને રાજીનામું આપ્યું હોત અથવા કોઈ એવો ઠોસ મુદ્દો હોત અને એમણે આ રીતે કર્યું હોત તો લોકોના મગજમાં કે સમાજના સમાજના યુવાનોના દિલમાં એમના માટે મજબૂતાઈથી સ્થાન રોત કે કંઈક અમારા માટે કરીને એમણે કર્યું છે. પણ હું માનું ત્યાં સુધી ગુજરાતની અંદર પાંચ સીટો લોકસભાની ઠાકોર સમાજને આપી હોય, અલ્પેશભાઈએ વિધાનસભાની અંદર પણ જેટલી ટિકિટો એમને માગી હતી એ પ્રમાણે આપી છે. બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠામાં બે જિલ્લા ભાઈ જિલ્લા પંચાયતનો પ્રમુખ ઠાકોર હોય, ધારાસભ્યની બે ટિકિટો આપી હોય, તાલુકા જિલ્લા પંચાયતમાં અનેક ટિકિટો આપી હોય, તો હું માનું ત્યાં સુધી કોંગ્રેસે ઠાકોર સમાજને બનાસકાંઠામાં આપવામાં કાંઈ બાકી રાખ્યું નથી. અને પોતપોતાના અંગત કયા કારણોસર કર્યું હોય એ આવનાર સમયની અંદર મતદારો બધું જ સમજે છે અને સમજી વિચારીને નિર્ણય લેશે.
અલ્પેશ જે ઠાકોર સમાજમાંથી આવે છે, ગુજરાતમાં તેમની સંખ્યા પંદરથી અઢાર ટકા માનવામાં આવે છે. આ સમાજનું વર્ચસ્વ ખાસ કરી ઉત્તર ગુજરાતમાં જોવા મળે છે. ઠાકોર સમાજ લોકસભાની લગભગ ચાર બેઠકો પર પ્રભુત્વ ધરાવે છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણા બેઠકો પર ઠાકોર સમાજ નિર્ણાયક પ્રભુત્વ ધરાવે છે. આ ઉપરાંત રાજ્યમાં ચાલીસ ટકા કરતા વધારે વસ્તીવાળા સમગ્ર ઓબીસી વર્ગ પર ઠાકોર સમાજનો ખાસો પ્રભાવ છે. કોંગ્રેસે ઉત્તર ગુજરાતની પાટણ અને બનાસકાંઠા બે બેઠક પર વધારે આશા છે, કેમ કે બે વર્ષ પહેલા વિસ્તારમાં આવેલા પૂરમાં ભાજપની ગેરવ્યવસ્થાને કારણે અહીંના લોકોને જે નુકસાન વેઠવું પડ્યું તે લોકોના મનમાંથી ભૂસાયું નથી. મહેસાણા અને પાટણ જિલ્લા સાથે જોડાયેલા અલ્પેશ ઠાકોર અને તેના મિત્રો ધવલસિંહ ઝાલા અને ભરતજી ઠાકોર હવે જ્યારે કોંગ્રેસથી છેડો ફાડી નાખ્યો ત્યારે તેઓ અહીંયા કોંગ્રેસને કોઈ પણ હિસાબે માત આપવા કમર કસી શકે છે. ઠાકોર સેનામાંથી અલ્પેશ ઠાકોરના નિર્ણયના વિરોધમાં ઊભા થયેલા સૂર નજર અંદાજ કરી શકાય તેમ નથી, કેમ કે અલ્પેશ જે ઠાકોર સેનાનું અપમાન થતું હોવાનો આક્ષેપ લગાવી રહ્યા છે તે ઠાકોર સેનાના મહેસાણા એકના પ્રમુખ જ કહી રહ્યા છે કે અલ્પેશના નિર્ણય સાથે તેઓ સંમત નથી.
કે મહેસાણા ઠાકોર સેના અલ્પેશ ઠાકોરના આ નિર્ણયથી ઠાકોર સેના નારાજ છે. અમારી સાથે આ મુદ્દે અલ્પેશ ઠાકોરે કોઈ ચર્ચા કરી નથી અને અમને અંધારામાં રાખવામાં આવેલા છે. બીજી વાત કીધું, કોંગ્રેસમાં જોડાતા પહેલા અલ્પેશ ઠાકોર જે જનાદેશ લીધો હતો તેવી રીતે આ રીતે નિર્ણય લેવો, આ નિર્ણય મુદ્દે આ મુદ્દે નિર્ણય લેવો જોઈએ અને જનાદેશ લેવો જોઈએ અને આ નિર્ણય અલ્પેશ ઠાકોરનો સ્વતંત્ર નિર્ણય હોઈ શકે છે. બીજી વાત કહ્યું કે અલ્પેશ ઠાકોર ભાજપ સાથે સાંઠગાંઠ હોઈ શકે છે.
અલ્પેશ ઠાકોરના રાજીનામા બાદ તેમને કોંગ્રેસ વતી ધારાસભ્યનો મેન્ડેટ આપનારા મતદારોમાં નારાજગી તો જોવા મળે છે, સાથે સાથે તેમના મનમાં અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે, જેનો જવાબ કદાચ અલ્પેશ ઠાકોર પાસે નહીં હોય. મતદારોના મનમાં એ સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું કોંગ્રેસ ભાજપ પાસે ગમતું માંગી લેવાનું આ પોલિટિક્સ છે? શું મંત્રી બનવાની તમારી મહત્વાકાંક્ષા સજીવન થઈ છે? સમાજના રાજકારણમાં ભાજપ કોંગ્રેસ જાળમાં ફસાઈ રહ્યા છે? શું ચૂંટણીના સોદા લોકોનું ભલું કરી શકશે? શું સમાજના નામે રાજકીય પક્ષોને તમે ફાયદો કરાવો છો? શું ભોળા સમાજને ભોળવીને તમે તમારો ફાયદો ઈચ્છો છો? ગુજરાતમાં આંદોલનકારી પર તમે અવિશ્વાસ જન્માવવા માંગો છો? સામાજિક હિતની તમારી લડાઈ એ શું માત્ર દેખાડો હતી?
પદનું પોલિટિક્સ તમારે મન સમાજના હિત કરતા પણ વહાલું છે? અપક્ષને મદદ કરીને તમે આડકતરી રીતે કોને મદદ કરી રહ્યા છો? આવા અનેક સવાલ એ જનતાના મનમાં ઉઠી રહ્યા છે, જેને જાણ કર્યા વગર તમે તેમને મેન્ડેટનો અનાદર કર્યો છે. જયેશ અલગોતર સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.